એ ચંદન કે રે.
હા. આ ચો આયો લે ભૂલકણો?
તમે મારા ધાબા કયું કરો?
આ અલે મારું ધાબુ હે.
મારું હોય યાર.
હા, ભૂલી ગયો લે વેલ તને તો.
આ મારું જ છે યાર, મને ખબર ન.
કને પૂછીને આવ્યો?
તું કે તું કને પૂછીને આવ્યો યાર?
હું અલે ધાબુ મારું હલે આ મૂર્ખા.
અલ્યા મૂર્ખા, તારો બા છે મૂર્ખો, આ ધાબુ મારું હ.
બાહમો નહીં હો, બાહમો નહીં.
નકા નકા લે.
તું ભૂલકણો હોય તો હું થઈ ગયું.
નકા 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 લે, નકા નકો કર લે.
આ લે ચમ આમ કરે લે આર્યો?
જતો રે જા મારું ધાબુ હ.
ભાગમાં ભાઈ ધાબુ મારું હોય યાર. અલે તું ચમ ભૂલી જાય હે?
હા.
ચમ ભૂલી જાય?
એટલે ચમ ભૂલી ગયો તારું?
યાદ કર, તું યાદ કર.
મારા તો યાર પણ આ ધાબાના આજુબાજુ શેતરીને તમારા ઘર છે યાર.
તાર ધાબુ હપ આવું?
હોવા.
એ હેચા ના બનાવ્યું?
ચારનું બનાવ્યું તું.
લે યાદ કર તું હરખું.
મારા દાદા મરી ગયા તા તાને બનાવ્યું તું.
એ હે દાદા ક પપ્પા?
દાદા, મા બાપ તો જીવે હતી.
આ જીવા.
હોવા.
ઓમાય બે તા વાત કહો માય.
મારી અરે આ બેવું કરે.
તું યાર ભૂલી જાય ને મજા ના આવે.
અલે આ લાવો યાર, 250 મારી આઈ યાર.
એ ભાઈ કુની?
હું સાહિલ.
કોણ સાહિલ?
સાહિલ નોમાં મારું સાહિલ.
લે તારો ભાઈબંધ છે, ચમ ભૂલી ગયો?
તાણ હવારે તો અમે તને જોયું તું.
અલે આ ઓ ઓ ઓ ઓ બગીચા મળ્યા તા હો, યાદ
આયુ યાદ આવ્યો?
ઓ ઓ બગીચા હવામાં તો ચમ આ ભૂલકણો હોવું બોલે?
આવ્યું.
ભૂલી નહીં જતો, તને ખબર તો.
હે,
અલે ભૂલતો નહીં લે હું યાર.
એમ કહેજે આજ શાનું શાક ખાધું તું? જોઈ લે શાક નહીં,
બટાકા ડુંગળીનું
ના, આ તો ગવાનું ખાધું ચમ.
બીજું ખાધું હે ને, બીજું નામ લે ને. અને
ચોળીનું ગાધું છે ને ગવારનું નોમ લઈ હલે આવ્યો તો.
ચમ તે મારા ઢાબા પર ભેગા થયા હો તમે?
એટલે યાર 250 મારી અમે લીધી ને એટલે લેવા આવ્યો હું.
અત્યારે શું મારી?
તારો બા મેલવા આવ્યો તો?
મારો બા તો નતો મેલવા આવ્યો, પણ હું જ મેલવા આવ્યો તો. ગાડીમાં મેં ઉતારી હતી ને ઓય મેલી ગયો તો હું. મારો બા તો નતો આવ્યો મેલવા.
તારા બાએ મસ્ત ગાડી સડાઈ હતી.
મારા બાએ ગાડી નીચે ઊભી રાખી હતી, મેં પાછળથી ડાલું ખોલ્યું અને ઈકનથી 250 લઈને અહીં ભેગી કરી.
કેટલા ઓટા કર્યા હતા?
એ તો અમને શું ખબર?
તો તારે ગણવી પડે ને.
એ 250 લાવતો એટલે અમારે આવું હે.
આ એક વાત કે કેટલી ટાઈસો?
250 80 250.
હા, 80 તો હોય ને લે.
80 ગણી દો.
200 સ્ટાઇલ સો 200.
લે ભૂલકના તું બંધ થાય ને લે. 80 250.
અલે તું લકડો કને કહી લે.
તમને નહીં કહેતો બેરો યાર,
બધો ભૂલકણો ને.
બધું ભૂલકનું લે.
પણ મારા ઢાબા પર તઈ તારી ટાઈસો હોય.
લે તારું ઢાબુ નહીં, ઢાબુ મારું હે.
અલે તમે બે આયા છો યાર.
જો વાળી ભૂલી જતો.
અમે બે ચોઈ આયા એમ હું ચોઈ.
તાન જતા રહો યાર, તમે મારા ધાબા ઉપર શું કરવા આવી ગયા હો?
આ તારો ભાઈબંધ છે અને ઢાબુ રહ્યું મારું છે. મિલિયાલ
હા ઢાબુ, આ ઢાબુ છે ને મારું હે, ઓનું એ નહીં તારું એ નહીં. તાર ઢાબા, તાર ઢાબા આજુબાજુ તો ખેતરો નહીં.
વિચારવા દે.
એ નતો ઢાબુ હલે.
ઢાબુ હલે હોય એક માલનું જ છે ઢાબુ.
કશું નહીં, તો ભૂલી. અલે એ તો ભૂલી જાય એટલે તને કીધું.
હા, આ યાદ આવ્યું, યાદ આવ્યું. અને તું ધાબુ આનો હતો, તું ચોઈ આવ્યો?
આવ્યું ને ભાઈ? એટલે ઢાબુ અનું એ નહીં, તારું એ નહીં, મારું ઢાબુ હોય યાર.
હાથ જ તારું નખો જાય. અલે ત્યાં તારું હોય.
એટલે ઢાબુ મારું હોય યાર.
અરે
એટલે આ નામ બતાવું, આ ઢાબાનું નામ જો, ઢાબાનું નામ હું કહું સૂર્ય નિવાસ છે, જોઈ લે.
ક્યાં રહ્યું?
અરે આયરું સૂર્ય નિવાસ, આ દેખ.
એટલે તું જાની યાર, તું લે ગોડો કરી મને. તું એ જા લે, તું જતો રહેજે, જતો.
આ જો હું તમને ફોટો બતાવું, એવું ઘર બનાવવાનું હજો એ.
હા એ હા, તું તો તાર બાપ ક્યાંથી બનાવે છે? જા અમારી ખોટી.
એટલે પણ મારા બાએ બનાવેલું. એટલે ઉઠ ને ઉઠ કહીએ એટલે.
શું છે? શું છે? શું છે? એટલે તું ચાલ ને જા, તારું ઢાબુ હોય.
એટલે ઢાબુ તો તારું એટલે એ હું મસ્તી કરું તાન.
એવું એમ
એટલે ફોન આવ્યો લે, તાપા ફોન આવ્યો.
હલો હલો, હું આપણા ધાબા ઉપર. અલે આ ઓને ભૂલી ગયો હું તો. આ તો આપણું ધાબુ નહીં, દૂધની થેલી લેવાની હતી ને. હાલો આવું આવું, અભી હાલ જ આવું દૂધની થેલી લઈ. અલે આ લે,
આ ભૂલકનો લે. એન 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 કાકા એમ કીધું કે દૂધની થેલી લેતા આય બટા.
મારે તો દૂધની થેલી લેવા જવાનું હતું યાર.
તે તાણ ભૂલક હતા
તીમો ઓય આઈ ગયો હને. તું જા ની યાર.
અલે હું જઉં હેલો.
બે આપણો બે ને તું.
તું તું લે આવ્યો. હું હલે તાર તું એ ને કર ઘેર.
અરે ઢાબુ એ મારું હે, મારું હે ઢાબુ.
અરે બાળકન મસ્તી કરી.
અરે અહીંયા મસ્તી કરું યાર, ઢાબુ તમારું હોય યાર.
તું ઘરી ઘરી ઘરે ના કરજે યાર.
એ તો પેલા ગોડાને જોઈ ગયો ને, હું નીચે જોઈ ગયો, સીડીઓ ચડતો હતો એટલે હું આવ્યો યાર.
હા એવું એમ તે ખબર નહીં કે બાપુ આ મારું ઢાબુ આ.
ઓહો લે ઢાબુ તારું હોય એ તો મને ખબર હે લ્યા, પણ એવું પણ
મારા ઢાબા પર મને મારે એમ.
તાન તન અમારે લે બાપુ હું ચનું થાય,
આય ભાઈ, આ ઓળખતો નહીં હજી.
બાપુ હું ચનું થાય લે તું.
એ મારા સાસમાં ભૂલી ગયો. મારી મારી ચોક જઈને પડ મુઆ.
ચાલ, મને થાપે લે, મને થાપે લે, મને થાપે, મને થાપે. તારો બા હોય ને બા તો એની ગોઠ ને તારો બા.
તોડ નાખ્યો, તોડ નાખ્યો, મને અડે નહીં નકર.
હા ને હા. અલ્યા ભાજી દે, 200 રૂપિયા ચશ્મા છે.
આ ચશ્મા પડે તારા, અહીં પડે, ચાલી યાર, જઈ પડે લઈ લાગે તો.
સાબુ જ મારવો એટલે ચોય નહીં જાય. મેં ટી શર્ટ મેલ, ટી શર્ટ મેલ, લગા ઘરથી નહીં મેલું હાચું.